નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકેશ જાની. આમ તો આમ તો ઘણા ટાઈમથી આપણે વ્લોગ નહોતો બનાવી શક્યા, કારણ કે થોડોક કામની હિસાબે આપણે બીઝી થઈ ગયા હતા. તો આજે ફરીવાર એક નવો વ્લોગ બનાવવા Diu આવ્યો છે. આપણે ઓલરેડી દીવના કિલ્લાનો તમામે તમામ વ્લોગ બનાવેલો છે, પણ મારું કહેવાનું એવું છે કે આપણે જે બનાવ્યો હતો તે મોબાઈલમાં બનાવેલો હતો અને જે આ અત્યારે શૂટ કરું છું તે બેસ્ટ ક્વોલિટી અને સારા ક્વોલિટીમાં શૂટ કરું છું અને આ છે ડીએસએલઆરમાં બનાવવાનો છે. આપણે તેનું રિઝલ્ટ સારું આવશે. જે આપણે જૂના વીડિયો છે તે ડિલીટ આપણે કરી દઈશું, પણ અત્યારે જે બનાવીએ છે તે સારા કેમેરામાં બનાવે છે. અત્યારે હું હાલ પહોંચી ગયો છું Diu અને દીવમાં તમામ કિલ્લાનો આમ તો ઇતિહાસ તો બહુ નથી ખબર, પણ જેટલો ફાવશે એટલો ઇતિહાસ પણ કે તમને બધી વસ્તુ પણ દેખાડી. તોપ છે ત્યાં, કિલ્લો સરસ છે, તેની બાંધકામ બધી પુરાણી બધી બતાવી તમને. અત્યારે આપણે દીવના કિલ્લામાં છીએ. આ દીવની એક સામે કાંઠેથી આવતી નદી છે, આમ દરિયાનું પાણી આવે છે અને આ કિલ્લો વચ્ચે છે દરિયાની. જો અહીંયા પેલા આપણે આવ્યા ત્યારે આવું કઈ હતું નહીં. અહીંયા થોડા તો મસ્ત ગાર્ડન કરી નાખ્યું છે, સાઈડ પણ ગાર્ડન જેવું કરી નાખ્યું છે. જો આ દરવાજો કેટલો પૌરાણિક છે. આ બહુ જૂનો દરવાજો છે. જે આ કિલ્લા દેખે છે ને, આ કિલ્લા બેલાનું રક્ષક કરવા માટે આમાંથી હાથી હોય કે કોઈ ભાઈ તોડી ના શકે. હાથી મારે તો હાથીને પણ આનાથી જોખમ કરે. આ જો ભાઈ, ચોથો ચોથો ગેટ છે આ Diu કિલ્લાનો ચોથો.
હા, ફૂલ નકશો Diu કિલ્લાનો. સવાર સવારમાં તમને જો કેવા સરસ ફૂલ બતાવું છું. આ Diu કિલ્લાની અંદર જ છે. જો આ તમને જે દેખાય છે એ જેલ છે. એ કાળા પાણીની ગુનેગારોને સજા મળતી દેખાય છે ને ફ્રેન્ડ. અને આપણે એક જે જગ્યાનું ફૂલ પણ મૂક્યું હતું. કયામત છે કયામત, યાદ હોય તો. એ જેલ તોડીને જે જગ્યાને ભાગે છે ને એ મૂવીમાં જે જો આ જેલ બતાવે, જો આ દેખાય એ તોપું. આ ઊંચી જગ્યા ઉપર જ વધારે ભાગે તોપું હોય છે. અહીંથી એક તોપ કોઈ જહાજ આવે એટલે અહીંથી મારે એટલે જહાજનો પૂરું કરી નાખે. હા, અહીંયા કેટલું અંધારું છે જો. અમે હાલ નીચેની તરફ જઈએ છીએ. તો અહીંયા તોપ દેખાય છે. આ તોપમાં ચડાવવાનો ગોળો જોઈ લો. હા, જો આ બીજી તોપો ઉપર પણ અહીંયા છે. અહીંયા જો જો અરબી સમુદ્ર, અહીંયા જે કિલ્લો આવેલો છે તે અરબી સમુદ્રના કિનારે આવેલો છે. અત્યારે નીચે એક નાનકડું ગાર્ડન છે, તો હું તમને ગાર્ડન બતાવું, જોઈ લો. થોડુંક નાનું છે. અહીંયા થોડા થોડા ઝાડ પણ વાવેલા છે, જોઈ લો. અહીંયા વાવેલું છે. હું અત્યારે આમ તો ગાર્ડનમાં જ ઊભો છું, દીવના ગાર્ડનની વચ્ચે છું આમ તો. જ્યારે આ કિલ્લામાં પોર્ટુગીઝ જ્યારે એમનું શાસન હતું ને મિત્રો, ત્યારે અકબરનો છોકરો એટલે અકબરનો દીકરો હુમાયુ, હુમાયુ નામનો વ્યક્તિ ત્યારે આ કિલ્લા પર આક્રમણ કર્યું હતું. જો મારા પાછળ તમને ગાર્ડન બાર્ડન બધું બતાય છે.
જો આ જૂનવાણી બાંધકામ જોઈ લો તમે, જૂનવાણી બધે આ કિલ્લાની અંદરથી. હલો, ઉપર બાજુ હવે જાય ત્યાં શું છે એક્સપ્લોર કરીએ આપણે. કેટલું સરસ છે બધું. આ કિલ્લાની ઉપરથી બીજી સાઈડથી નજારો છે. જો હા, સમુદ્રનો મોજાનો અવાજ પણ તમને દેખાતો છે. અને આ કિલ્લાનો નીચેનો ભાગ જો આપણે હમણાં ત્યાં હતા. આ ટોપ જેવો ગયેલો. આ સામેની સાઈડથી આવતા દુશ્મનો માટે આક્રમણ માટે અહીં મૂકેલું છે. સામેની સાઈડ વિદેશી આક્રમણથી બચવા માટે આ તોપ એ પણ સાઈડ મૂકેલું. આપણે ઉપરની સાઈડનું લોકેશન જોઈ લીધું. હવે આગળ જઈએ ધીરે ધીરે. જોઈએ આગળ હજી ઘણી તોપો છે, પણ આપણે ગયા વખતે તો બધી તોપો બતાવી હતી. આજકાલ બેટર ક્વોલિટીમાં બતાવવાનું છે તમને બધાને, મોજ જ કરાવવાની તમારે. આ ઘણા ટાઈમ પછી આપણે આવ્યા, જો કેટલું બધું સરસ ક્વોલિટી અને ચોખ્ખાઈ પણ સારી કરી નાખી છે, જોઈ લો. હા હા, નીચેના ભાગના આવ્યા છીએ અમે. જો આ તોપો, આ તોપ જોતા તો એવું લાગે છે કે આ જો મેન્યુઅલ તોપ છે, આ મેન્યુઅલ રીતે હકાડી શકાય. અહીંથી એક જણો વ્યક્તિ આની પર બેસીને આ બધું જોઈએ, એના ગેર ને એવું લાગે છે. તો આ દેખાય ને ગેર ને એવું લાગે છે મને. બીજી તોપો ઘણી છે અહીંયા. જો આ તોપ જો, એમાં તો ઓલરેડી ગોળો પણ મોકલો છે. આવી અહીંયા તોપો જો દેખાય આજુબાજુ. અંદર પણ બતાવો તમને. જો આ બધું બાંધકામ જૂનવાણી. જો હા, પિક્ચર કોણ છે તો મને ખબર નથી. મજા આનો બે. હલો, પૌરાણિક કામ કોતરી કેવી રીતે બનાવેલું છે જોઈ લો. ઘોડસવાર, પગડી બગડી, વાહ વાહ. કિલ્લાની હરેક વસ્તુ તમને હું બતાવીશ. આ કિલ્લો હું અત્યારે બીજો એક રૂમમાં આવેલો છું. જો દેખાડેલું છે આની અંદર.
હા, દીવાદાંડી છે ઉપર, જો લાઇટ હાઉસ ઝૂમ કરીને બતાવું તમને. આપણે એવો વિચારે કે ઉપર આપણે એકવાર જઈએ, ઝૂમ કરીને બતાવવું જોઈએ. હા, દીવાદાંડી. આ દીવનો કિલ્લાનો આખો વ્યૂ, જો પૂરેપૂરો કિલ્લો અહીંથી દેખાય. જો નીચે ગાર્ડન ને હરિયાળી. હા, નીચેથી આપણે લાઇટ હાઉસ જોયું હતું અને આ આપણે અત્યારે લાઇટ હાઉસ જ છીએ, ઉપર જવા નથી. તો મને તમે એકવાર કોમેન્ટમાં જરૂર કહેજો કે આ નવા કેમેરાનું રિઝલ્ટ કેવું છે, એવું નહીં. આપણે ઓલ કેમેરામાં હજી આમ તો ઘણા બનાવેલા છે લોકો, પણ તમને ખરેખર કેવો કેમેરાનું રિઝલ્ટ લાગે તો એમને જાણ કરજો. ને જો લે અમારે મિલનભાઈ આજે અમારા સાથે આવ્યા છે, તો ખરેખર અમને અહીંયા ખૂબ જ મજા આવે છે અને એમ થાય કે અહીંયા બેઠા જ રહીએ, નીચે જવાનું મન નથી થતું. જો આ સીડી ને ધ્યાન રાખજો ભાઈ ઉતરવામાં, નકર માથું ફૂટવાની પૂરેપૂરી શક્યતાઓ રહે છે. જો જોઈ લે આ ફૂલ દીવાદાંડીનો લોકેશન. જો પછી નીચેની સીડી, જો આ નીચે કિલ્લો દીવાદાંડીથી આવો ને નીચે ત્યારે આડી આવે. ઉતરવાની છે આપણે હવે. અહીંયા ખરેખર ખૂબ જ મજા આવે દીવમાં, એકવાર મુલાકાત જરૂર કરજો દીવની. ને ખાસ Diu આવે ત્યારે ગેટ ઉપર એક પચાસ રૂપિયાનું આ હેલ્મેટ ભાડે લઈ લેવું, કેમ કે અહીંયા દીવમાં ખાસ રૂલ છે કે હેલ્મેટ વગર અંદર ના આવે, એટલે પચાસ રૂપિયા ખર્ચી નાખો તમારે જો આ હેલ્મેટના. ને જાઓ ત્યારે તમે રિટર્ન આપી દો, એટલે આમ તો બસો રૂપિયા લે, પણ રિટર્ન આપો ને ત્યારે તમને દોઢસો રૂપિયા પાછા આપે. આ હેલ્મેટ લઈને તો અમે આજે રખડીએ છીએ. હર વર્ષ અલગ અલગ રીતે અપડેટ જોવા મળે છે આ દીવમાં તમને. જોઈ લે, આપણે આમ તો જવાનું તો બીજે નીકળી ગયા છે બીજે, હવે અંદર ઘૂસી જાય, અહીંથી હું છે ખબર પડે.
આપણે ખરેખર દીવનો કિલ્લો જોયો, ખૂબ જ મોટો છે અને એનો ઇતિહાસ પણ ખૂબ સારો છે. હવે આપણે દીવનો કિલ્લો પૂર્ણ કર્યો છે. હવે તો નવો વ્લોગ બનાવશું આપણે મુંગેશ્વરનો. ને દીવથી લગભગ મેક્સિમમ Diu કિલ્લાથી મેક્સિમમ આમ ગણો ને તો પાંચ કિલોમીટર થાય છે. તો આપણે સીધો એ હવે વ્લોગ બનાવશું મુંગેશ્વરનો.